પ્રશ્ન નંબર એક. દુનિયાની સૌથી મોટી સ્કૂલ ભારતના કયા શહેરમાં સ્થિત છે? અ મુંબઈમાં, બી કાનપુરમાં, સી અમદાવાદમાં, ડી લખનૌમાં. સાચો જવાબ છે ડી લખનૌમાં. પ્રશ્ન નંબર બે. તાજમહેલ બનાવવા માટે કેટલા વર્ષનો સમય લાગ્યો હતો? અ દસ વર્ષ, બી વીસ વર્ષ, સી બાવીસ વર્ષ, ડી પચીસ વર્ષ. સાચો જવાબ છે સી બાવીસ વર્ષ. પ્રશ્ન નંબર ત્રણ. કયો જીવ જન્મ લેતા જ પોતાની માને ખાઈ જાય છે? અ સાપ, બી વીંછી, સી ઉંદર, ડી કાચબો. સાચો જવાબ છે બી વીંછી. પ્રશ્ન નંબર ચાર. વિશ્વમાં સૌથી વધુ ટામેટાનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? અ ભારતમાં, બી તુર્કીમાં, સી મલેશિયામાં, ડી ચીનમાં. સાચો જવાબ છે ડી ચીનમાં. પ્રશ્ન નંબર પાંચ. વિશ્વનો સૌથી નાનો મહાસાગર કયો છે? અ પ્રશાંત મહાસાગર, બી આર્કટિક મહાસાગર, સી હિન્દ મહાસાગર, ડી એટલાન્ટિક મહાસાગર. સાચો જવાબ છે બી આર્કટિક મહાસાગર. પ્રશ્ન નંબર છ. મૃત્યુ પછી માણસનું મગજ કેટલા સમય સુધી જીવિત રહે છે? અ પાંચ મિનિટ, બી દસ મિનિટ, સી વીસ મિનિટ, ડી પચીસ મિનિટ. સાચો જવાબ છે બી દસ મિનિટ. પ્રશ્ન નંબર સાત. ફૂટબોલ કયા દેશની રાષ્ટ્રીય રમતો છે? અ Norway, B Brazil, C Japan, D Bharat.
સાચો જવાબ છે બી બ્રાઝિલ. પ્રશ્ન નંબર આઠ. કૂતરાના મોઢામાં કેટલા દાંત હોય છે? અ બત્રીસ દાંત, બી છત્રીસ દાંત, સી ચાલીસ દાંત, ડી બેતાલીસ દાંત. સાચો જવાબ છે ડી બેતાલીસ દાંત. પ્રશ્ન નંબર નવ. ચંદ્ર પર સૌપ્રથમ કયો છોડ ઉગાડવામાં આવ્યો હતો? અ કપાસ, બી ટામેટા, સી વટાણા, ડી બટેટા. સાચો જવાબ છે અ કપાસ. પ્રશ્ન નંબર દસ. કયા જાનવરને રણનું વહાણ કહેવામાં આવે છે? અ હાથીને, બી ઊંટને, સી ઘોડાને, ડી ગધેડાને. સાચો જવાબ છે બી ઊંટને. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.